નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને વેલ માર્ક લો પ્રેશર સક્રિય હોવાના કારણે ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં પડી શકશે. બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર સક્રિય છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે વાત કરીએ, ગઈકાલે ગુજરાતમાં એકસો ને સત્તાણું તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ખાસ કરીને સૌથી વધારે વરસાદ ભરૂચ તાલુકાની અંદર નોંધાયો, ભરૂચ જિલ્લાની અંદર નોંધાયો. આજુબાજુના નેત્રંગ, વાલિયા તેમજ સુરતના ઉમરપાડા, ડેડિયાપાડા આ બધા વિસ્તારોમાં વરસાદ નોંધાયો, જેમાં છ ઇંચ આજુબાજુનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ખાસ કરીને એકસો ને સત્તાણું તાલુકામાંથી એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોય તેવા તાલુકાની વાત કરીએ તો તેતાલીસ તાલુકા છે, જેમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં તેની અસર જોવા મળી છે. હવે આપણે જોઈએ ખાસ કરીને આજે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેમજ આગામી સમયમાં કઈ રીતે વરસાદી સિસ્ટમ આગળ વધશે. સૌથી પહેલા અત્યારે સવારના સમયની અપડેટ જોઈએ તો ખાસ કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત, ખાવડા, રાપર આજુબાજુ વરસાદી ઝાપટાની શરૂઆત થશે. તેમજ રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારીજ આજુબાજુ વરસાદની સંભાવના છે. થરાદ, ધાનેરા, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર તેમજ આબુ રોડ, અંબાજી સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદ અત્યારે આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડમાં અને ડાંગ જિલ્લામાં હળવા સામાન્ય ઝાપટા અત્યારે જોવા મળશે. આજે બપોરના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં બપોરના એક વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા સાઈડના વિસ્તારો, ધોળાવીરા, રાપર આ જે બધા વિસ્તારો છે તેમાં હળવા સામાન્ય વરસાદની સંભાવના છે. તો વેરાવળ, જુનાગઢ, ઉના સાઈડના વિસ્તારોમાં પણ ઝાપટા પડશે. બાકી સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના આજે દેખાતી નથી. હવે આપણે જોઈએ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ તેમજ વલસાડ, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો દસાડા, કડી, માણસા, મોઢેરા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ધાનેરા, થરાદ, ડીસા, અંબાજી, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. થોડો ઘણો વરસાદ આપણને જોવા મળશે. સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન ખાવડાથી ધોળાવીરા, માનફારા, રાપર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો નવલખી, માલવિયા, હળવદ, ધ્રાંગધ્રા, કુડા સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, ચોટીલા આજુબાજુના વિસ્તારો, રાણપુર, ધંધુકા, બરવાળા, ગઢડા, જસદણ આ બધા વિસ્તારો તેમજ ભાવનગરથી તળાજા, પાલીતાણા, મહુવા સુધીના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. તો ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા સુધી, બાંસવાડા સુધી વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો છે તેમજ થરાદ, પાલનપુર, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આપણને જોવા મળશે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રે વરસાદની સંભાવના જણાતી નથી. આવતીકાલે પાંચ તારીખમાં બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે. માંડવી, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર તેમજ લખપત અને ખાવડામાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ભાવનગર, ગોંડલ, ભાણવડ, પોરબંદર સાઈડના વિસ્તારો તેમજ જૂનાગઢ, અમરેલી, તળાજા, મહુવા, જેસર, બગદાણા, વલભીપુર, વેરાવળ આ બધા વિસ્તારોમાં આવતીકાલે વરસાદ જોવા મળશે, જેમાં મહુવા, રાજુલા, તળાજા, જેસર, બગદાણા પંથકમાં સારો વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, નળસરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, કપડવંજ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દસાડા, મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી આ તમામ વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, થરાદ, ધાનેરામાં પણ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે, ભારેથી મધ્યમ ભારે વરસાદની સંભાવના છે. આવતીકાલે સાંજના સમયની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જામનગર, રાજકોટ, ભાણવડ, જૂનાગઢ, ગોંડલ, જસદણ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અમરેલી પંથક તેમજ મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદ જોવા મળશે. તો ખાસ મહુવા, વેરાવળ, ઉના સાઈડના વિસ્તારોમાં બપોર પછી વરસાદની સંભાવના ઓછી. ખાવડા, રાપર અને ગાંધીધામમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, ધોળકા, નડિયાદ, વડોદરા, ખેડા, આણંદ. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી આટલા જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને સાતલપુરથી લઈ દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા, તેમજ રાધનપુર, સાંતલપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, હારીજ, ઈડર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ પાલનપુર, આબુ રોડ, અંબાજી સુધીના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, મધ્ય ગુજરાતના જે બધા વિસ્તારો છે તેમાં રાત્રિના સમયની વાત કરીએ તો રાત્રે પણ મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, ખંભાત સુધીના વિસ્તારોમાં અને રાધનપુર આજુબાજુના વિસ્તારો, દસાડા, સાંતલપુર, સુઈગામ, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતી છ તારીખની વહેલી સવારની વાત કરીએ તો છ તારીખમાં વહેલી સવારે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ સૌરાષ્ટ્ર, ધ્રાંગધ્રા, લીંબડી આજુબાજુ ભારે વરસાદ જોવા મળશે, જેમાં સૌથી વધારે વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, મહેમદાવાદ, મહુધા, કપડવંજ આજુબાજુના વિસ્તારો તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, છોટા ઉદેપુર આ બધા વિસ્તારો, દસાડા, મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, હારીજમાં ભારેથી અતિભારે વરસાદ, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર સાઈડના જે વિસ્તારો છે તેમજ સુઈગામ, થરાદ, ધાનેરામાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. છ તારીખમાં બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મહુવા, અમરેલી, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ભાવનગર તેમજ સુરેન્દ્રનગર, ચોટીલા અને બોટાદમાં ભારે વરસાદ પડી શકે. વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આપણે જોઈએ હવે આગામી સમયની અંદર સાત તારીખની અપડેટ. સાત તારીખમાં બપોરના સમયે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વધારે વરસાદની સંભાવના છે. આઠ નવ તારીખની વાત કરીએ તો છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. આગામી બંગાળની ખાડીની સિસ્ટમ અગિયાર બાર તારીખમાં ડેવલપ થશે, પરંતુ તેને જો કોઈ એન્ટી સાયક્લોન ન નડે તો આ સિસ્ટમ ગુજરાત તરફ આવી શકે, બાકી ઉત્તર ભારત તરફ આ સિસ્ટમ ગતિ કરી શકે છે. તો હવે આગામી સમયમાં જ્યારે નવો રાઉન્ડ આવશે ત્યારે નવી અપડેટ મેળવીશું. હવે આપણે જોઈએ કે અત્યારે હાલ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ઓગણચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. જ્યારે આવતીકાલની વાત કરીએ જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ. છ તારીખની વાત કરીએ તો તેમાં પણ પાંત્રીસથી ચાલીસની પવનની ઝડપ રહેશે. સાત આઠ તારીખની વાત કરીએ તેમાં પણ ગુજરાતની અંદર પવનની ઝડપ પાંત્રીસથી ચાલીસની ક્યાંક ક્યાંક જોવા મળશે. બાકી ભારે પવન ફૂંકાવાની હાલ કોઈ શક્યતાઓ નથી.
તો આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં છૂટા છવાયા હળવા ભારે મધ્યમ વરસાદની આગાહી યથાવત રહેશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.